નમસ્તે. આજ Institute of Teaching and Research in Ayurveda, જો મિનિસ્ટ્રી ઓફ આયુષની અંતર્ગત ઇન્સ્ટિટ્યૂટ ઓફ નેશનલ ઇમ્પોર્ટ છે, નેશનલ ઇમ્પોર્ટન્ટની સંસ્થા છે, તો એનો આજ પાંચમો ફાઉન્ડેશન ડે હતો અને એના ઉપલક્ષ્યમાં આપણે એક International Conference on Geriatric Health Care celebrate કરી. તો એમાં સિનિયર સિટીઝન્સ માટે, વૃદ્ધો માટે હેલ્ધી એજિંગ કેવી રીતે થાય, એમનું સ્વાસ્થ્ય અને એમનું હેપીનેસ કેવી રીતે રહે, એના વિશે આંતરરાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય જેટલા પણ તજ્ઞ છે એ આવીને એક કાર્યશાળા થઈ, જેમાં geriatric health care, home care માટે આયુર્વેદથી લઈને પંચકર્મ, અભ્યંગ, મસાજ, ખાનપાન, એમની દૈનંદિની કેવી હોય અને સિમ્પલ કોન્સ્ટિપેશનથી લઈને આર્થરાઇટિસ, ઊંઘ ના આવી અને સ્ટ્રેસ, એ બધા માટે જ એક હોલિસ્ટિક, સર્વાંગીણ કેવી રીતે આપણ એક કેર કરી શકે એનો એક સિલેબસ, કરિક્યુલમની પણ ચર્ચા થઈ. સ્કિલિંગ સેક્ટર જે નર્સિંગ માટે અને હેલ્થ કેર માટે છે એના ઉપર પણ સ્કિલિંગ નો પ્રોગ્રામ બનાવ્યો. અને આમાં અમને બહુ ખુશી છે કે નીતિ આયોગ અને મિનિસ્ટ્રી ઓફ આયુષ, એનસીઆઈએસએમ એ બધાથી મળીને જે ભારતની એક સિનિયર સિટીઝન્સની કેર માટે જે એક પોલિસી બની રહી છે, તો એમાં આજ જે તજ્ઞોએ ચર્ચા કરી એના મારફત એનો પણ એક એમાં સમાવેશ થશે અને આપણ કઈ કે હેલ્ધી એજિંગ અને શતાયુષી રહેવા માટે સ્વાસ્થ્ય અને આરોગ્યપૂર્ણ એવી રીતે કેવી રીતે રહેવું એની ચર્ચા થઈ અને એ એવિડન્સ બેઝ, રિસર્ચ બેઝ જેટલા પણ શોધ પ્રબંધો હતો એના પણ આમાં પ્રસ્તુત થયા. અને અમને એટલે આશા છે કે આના માધ્યમથી આપણ હેલ્ધી એજિંગ માટે કાર્યવાહી કોન્ટ્રીબ્યુટ કરશું. અને આમાં 500થી વધારે રજિસ્ટ્રેશન થયા અને અત્યારે જે એક ઇન્ટરનેશનલ સેન્ટર ઓફ સ્ટડી છે અહીંયા, તો જેમાં 17થી વધારે કન્ટ્રીઝના સ્ટુડન્ટ અહીંયા ભણી રહ્યા છે. અને આ સેમિનારમાં ખાસ 10થી વધારે માંડીને બધા કન્ટ્રીઝથી, બ્રાઝિલ, અર્જેન્ટિના, યુકે, યુએસ, ઇટલી, પછી ભૂતાન અને શ્રીલંકા, આ બધાથી જ તજ્ઞો આવેલા. આમાં એમઓયુ થયું અને આજે એક વૈઝાગ સાથે પણ એક એમઓયુ થયું કે જેમાં એક આયુષ નેક્સ્ટ એવું એક કમ્યુનિકેશન નેટવર્ક પણ શરૂ થશે.